મિત્રો, કેમ છો? મજામાં ને? જય માતાજી, જય દ્વારકાધીશ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે આપણે એને રખડવા નીકળી ગયા છે. આપણે રહીએ ક્યાં તો તમને નથી ખબર, પણ હું કહું, આપણે આ એને કચ્છમાં રહીએ, ભુજની આગળ બાર કિલોમીટર કુકમા કરીને ગામ છે, એમાં રહીએ. તો આપણે શારદીનું શટડાઉન હતું, આપણે બધા રખડીએ, ફૂલ મોજ કરી. પણ હવે તો કાલથી ગાયન બળશે, કેમ કે આપણે કાલથી કંપનીમાં જવાનું છે.
એ કાન બસ અહીંયા હું ઓલું નાખી દે.
તો આપણે એને બધા દોસ્તારો અહીં ભેળા થયા છે, તો આપણે તમને એની મુલાકાત કરાવી દઉં. બધી આપણે જેવી જ ખેપાટું છે. આપણા વિશુ દાદા, આપણા ભવદીપ દાદા અને આ હમારે बड़े भैया सुरेश भैया, वैसे भी बड़े और वैसे भी बड़े हमसे। थोड़ा थोड़ा ये गुजराती भी बोलता है, थोड़ा थोड़ा हिंदी भी बोलता है। और ये थोड़ा सा देख लो, ये हमारा तालाब है, ये बगीचा जैसा है कुछ थोड़ा थोड़ा। हाथ देखा तो सब दिखता है, कैमरा लगेगा सब दिखेगा, बरोबर ना?
कहां से आते हैं ये?
એક વસ્તુ બતાડું, બહુ અમેઝિંગ છે, જોઈ લીધો. બે ખેપેટો આવે છે, જો તમને દેખાય ને.
જોયું
सबसे बड़ी बड़ी खेपेटू है ये। काम कम करते और कांड ज्यादा करते हैं। दिखा ना, ब्लॉगर है हमारे वो।
એન્ટ્રી એન્ટ્રી
मैं
जलवा है हमारा यहाँ।
એ નહીં મારા કલેજા, આપણા બધા બ્રધર ભાઈઓ ભડવા. ચલો રમલો તમારો ભેગો છે.